પ્રાર્થના બે રીતે. એક તો આપણે પ્રાર્થના કરીએ અને પ્રભુ સાંભળે. અને મુખ્યત્વે આપણી પ્રાર્થનામાં મેં કીધું એ પ્રમાણે આપણું એક લિસ્ટ હોય, આપણું ડિમાન્ડ, આપણી ઈચ્છાઓનું એક લિસ્ટ હોય. બીજી એક રીત છે પ્રાર્થનાની કે જેમાં આપણે બાઇબલ વાંચીએ. આ પ્રાર્થનામાં પ્રભુ આપણી જોડે વાત કરે છે, કારણ કે પવિત્ર આત્મા એ બાઇબલના લેખક છે, ઓથર છે. એટલે જ્યારે જ્યારે તમે બાઇબલ વાંચો ત્યારે વચનો દ્વારા પ્રભુ આપણી સાથે વાત કરે. અને એક એમાંનું ઉદાહરણ આપણે આજે લઈએ, લુક 6:46. તમે મને પ્રભુ પ્રભુ શા માટે કરો છો અને હું કહું છું તે કરતા કેમ નથી? અહીંયા જોયું, પ્રભુ આપણી જોડે સીધો એક સવાલ પૂછે છે કે તમે મને પ્રભુ પ્રભુ કરો છો, પણ હું જે કહું છું એ તો તમે કરતા નથી. અને આપણને બધાને ખબર છે કે બાઇબલમાં બહુ બધી જગ્યાએ પ્રભુ આપણે શું કરવાનું એ વિશે કહેતા હોય છે. પણ આપણો રવૈયો કેવો હોય છે? પ્રાર્થના કરવાની, રિટ્રીટો અટેન્ડ કરવાની, ધર્મ સંમેલનો અટેન્ડ કરવાના અને અનેક પ્રકારની પ્રાર્થનાઓ આપણે કરતા હોઈએ છીએ. પણ એ પ્રભુ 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 કર્યા પછી, એ પ્રાર્થના, રિટ્રીટ, આ બધું કર્યા પછી એની અંદર જે પ્રભુએ આપણને કીધું એ આપણે કરતા નથી. આવું હોઈ શકે ખરું? આવું થાય છે ખરું? તમારી સાથે આવું થાય છે ખરું કે તમે સમજો છો, સાંભળો છો, પણ when time comes તો એ થતું નથી? દાખલા તરીકે ઓફિસમાં કામચોરી, આળસ, જીવનમાં આળસ, અનીતિ, અથવા કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય, ટીનેજમાં હોય, યંગ હોય, મેરિડ હોય, 50ની ઉંમરની, 50ની ઉપરની વ્યક્તિ હોય, દરેકની ઘરમાં, સમાજમાં એક જવાબદારી હોય છે. ટીનેજમાં હોય, યંગ એજ હોય તો ભણવાની જવાબદારી છે. વ્યક્તિ પોતાની જવાબદારીમાંથી છટકી જાય. પપ્પા કેટલા ટ્યુશનો કરાવે, સ્કૂલમાં, કોલેજમાં મોકલે, પણ વ્યક્તિ એ પોતાની ફરજ બજાવે નહીં અને સારું રિઝલ્ટ લાવે નહીં. લગ્ન કર્યું હોય ત્યાં પણ ફરજ છે, પતિની પણ ફરજ છે, પત્નીની પણ ફરજ છે. તમે જે કુટુંબમાં રહો છો, જે તે ઉંમર પ્રમાણેની તમારી ફરજો ઇન્ક્લુડેડ હોય છે. ઘરનું કામ કરવું, કુકિંગ કરવું, પૈસો કમાઈને લાવવો, બાળકોનું ધ્યાન આપવું, અનેક પ્રકારની ફરજો હોય છે.
આપણે બધી પ્રાર્થનાઓ કરવાની, પણ પેલી ફરજોને પાળવાની નહીં. પ્રભુ આપણને જે કહે છે એ કરવાનું નહીં. અને ત્યારે અહીંયા વચન આપણને કહે છે, તમે મને પ્રભુ પ્રભુ શા માટે કરો છો અને હું કહું છું તેમ કેમ કરતા નથી? આ સીધી પ્રભુ આપણી જોડે વાત કરે છે. લુક 6:27માં કહે છે, પણ મારી વાત સાંભળી રહેલા તમને હું કહું છું. અત્યારે આપણે બાઇબલમાંથી વાંચીએ છીએ, પ્રભુ બોલી રહ્યા છે અને આપણે સાંભળી રહ્યા છે. પ્રભુ કહે છે, પણ મારી વાત સાંભળી રહેલા તમને હું કહું છું કે તમારા શત્રુઓ ઉપર પ્રેમ કરજો, તમારો દ્વેષ કરે તેમનું ભલું કરજો. અહીંયા પ્રભુ ખાસી અઘરી બાબત આપણને કહે છે. તમારો દ્વેષ કરતા હોય એનું ભલું કરવાનું અને તમારો શત્રુ હોય, તમારો એનિમી હોય એને પ્રેમ કરવાનું. આપણો જે દુશ્મન હોય એને પ્રેમ કરવાનું કેટલું અઘરું લાગે. કે તમને શાપ આપે તેમને દુઆ આપજો, તમારી નિંદા કરે તેમને માટે પ્રાર્થના કરજો. આવું થઈ શકે ખરું? મને કહો. કોઈ આપણી પાછળ આપણી નિંદા કરે છે, કુટુંબમાં, સમાજમાં, બહાર, આપણને ખબર છે મારી વિરુદ્ધમાં બોલે છે, મને શાપ આપે છે. અહીંયા ઈસુ કે છે એમને માટે પ્રાર્થના કરજો. અઘરું લાગે, પણ મેં એક વિષય લીધેલો ત્યારે કીધેલું કે આપણે નવો કરાર એ પવિત્ર આત્માનો કરાર છે. એટલે જ્યારે કોઈ વ્યક્તિ મારી નિંદા કરે છે, મને શાપ આપે છે, તો એને માફ કરવું મારા માટે તો શક્ય નથી. પણ જ્યારે હું પવિત્ર આત્માની મદદ લઉં છું ત્યારે એ પવિત્ર આત્માની શક્તિથી આ કામ હું કરી શકું. લુક 6:47. જે કોઈ મારી પાસે આવે છે, મારા વચન સાંભળે છે અને તે પ્રમાણે કરે છે, તે કોના જેવો એ હું તમને કહું છું. તમે જુઓ, ઈસુ ડાયરેક્ટલી આપણી જોડે વાત કરે છે અત્યારે. એટલે પ્રભુ કહે છે કે તમે પ્રાર્થના કરો છો, મારી પાસે આવો છો, વચનો બોલો છો, વચનો લખો છો, સાંભળો છો, તો કહે છે કે આ વ્યક્તિ કોના જેવી, એના વિશે ઈસુ આગળ કહે છે. એને સમજતા પહેલા દાખલા તરીકે તમારે કોઈ 25 માળની બિલ્ડિંગ બાંધવી છે. એક બિલ્ડરને 25 માળના ફ્લેટ્સ ઊભા કરવા છે, તો એ બિલ્ડરની બેઝિક જરૂરિયાત અથવા એનું બેઝિક કામ પ્રિયન કયું હોઈ શકે?
25 માળની બિલ્ડિંગ ઊભી કરવી છે તો એણે સૌથી પહેલું શું કરવું પડે?
લાઈક બને એટલું બેઝ પાક્કું કરવું જોઈએ.
પરફેક્ટ. જેટલી બિલ્ડિંગ ઊંચી લઈ જવી છે એટલો બેઝ ઊંડો બનાવવો પડે. આ એક સીધી સામાન્ય બાબત છે. એક માળનું ઘર બનાવવાનું હોય, બે માળનું ઘર બનાવવાનું હોય તો એટલું ઊંડું જવાની જરૂરત નથી, પણ 25 માળ આટલું ઊંચું કન્સ્ટ્રક્શન કરવું છે તો એનો પાયો ખૂબ ઊંડો નાખવો પડે. હવે જ્યારે તમે બિલ્ડિંગ બનાવવા માટે એનો ખોદો, ખાડો ખોદો, એનો પાયો ખોદો, પછી એની અંદર પથ્થરના ટુકડા, ઈંટોના ટુકડા જે સોલિડ છે એને એ પાયાની અંદર ભરવા પડે. એટલે પેલી જમીનની ઉપર પથ્થરના ટુકડા, ઈંટોના ટુકડા પડે એટલે બેઝ એનો પાકો થાય અને ત્યાર પછી એના પર ઇમારત ચણવામાં આવે. મારે ને તમારે જો સ્પિરિચ્યુઅલી ઊંચા સ્તર પર જવું છે તો આપણે આપણા જીવનમાં એક ઊંડો પાયો ખોદવો પડે. અને જે પ્રમાણે મકાનના કન્સ્ટ્રક્શન વખતે પથ્થરના ટુકડા અને ઈંટોના ટુકડા ભરવા પડે, એમ આપણા જીવનમાં શું કરવું પડે એ અહીંયા વચનમાં બતાવે છે. 48મું વચન હું વાંચું છું. કોઈ માણસ ઘર બાંધતી વખતે ઊંડે સુધી ખોદીને ખડક ઉપર પાયો નાખે તેના જેવો આ માણસ છે. હમણાં આગળ પ્રભુએ કીધું કે મારી પાસે આવે, મારા વચન સાંભળે અને તે પ્રમાણે કરે, એ માણસ કેવો? તો હવે બતાવે છે, કોઈ માણસ ઘર બાંધતી વખતે ઊંડે સુધી ખોદીને ખડક ઉપર પાયો નાખે એના જેવો એ છે. ત્યાર પછી રેલ આવી, નદીના પાણી ઘર સાથે અથડાયા, તેમ છતાં તે ઘરને ડગાવી ના શક્યા. 25 માળની બિલ્ડિંગ છે, ઊંડો પાયો બી નાખ્યો છે અને એની અંદર ખડક અને ઈંટો પદાર્થો પણ નાખ્યા છે. અને હવે જ્યારે કન્સ્ટ્રક્શન કર્યું છે ત્યારે વરસાદ આવે, પૂર પાણી આવે, પવનના સુસવાટ આવે, પણ એ બિલ્ડિંગ હારતી નથી, પડતી નથી, ડગી જતી નથી આ બિલ્ડિંગ. એ પ્રમાણે આપણે આપણા જીવનમાં લગભગ કોલેજ પૂરી થાય, પોસ્ટ ગ્રેજ્યુએશન પૂરું થાય, પછી એક આગળનો નિર્ણય લઈએ છે. લગ્ન કરવું, કોની સાથે કરવું, તમારા જીવનને કયા લેવલ સુધી ઊંચું લઈ જવું છે, એનો આધાર તમારા બેઝ બનાવવા પર છે. હવે માનો કે તમે લગ્નનો નિર્ણય લીધો, લગ્ન કર્યું, લગ્ન કર્યા પછી વરસાદ પડ્યો, પૂર આયા, પવનના સુસવાટા આયા, આર્થિક તકલીફો પડી, શારીરિક તકલીફો પડી, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ, અણગમો થયો, હોટ આર્ગ્યુમેન્ટ્સ થઈ. હવે જો આપણો પાયો મજબૂત નથી, અહીંયા એક શબ્દ વાપરેલો છે ખડક. 48મા વચનમાં એક શબ્દ છે ખડક. તો આ ખડક એટલે શું? અકોર્ડિંગ ટુ બાઇબલ ખડક એટલે શું? Rock, according to Bible rock એટલે ઈસુ પોતે. રોક એટલે ઈસુ. આપણે એ ઈસુને તો નકામો પથ્થર ગણીને ફેંકી દઈએ છે. ઈસુ એટલે શું? હવે આ શું ઈસુ ઈસુ આખો દિવસ કર્યા કરે છે? પણ તમને એ જ નથી ખબર કે તમારી સ્પિરિચ્યુઅલ લાઈફના ગ્રોથમાં, ફાઇનાન્સના ગ્રોથમાં, ફેમિલીની યુનિટીની બાબતમાં, તમારા જીવનની સફળતાઓની બાબતમાં, તમારા સ્વાસ્થ્ય માટે આ રોક એ જ સઘળું છે, એ જ સર્વસ્વ છે. જેણે પોતાનો આત્મિક પાયો આ ખડકથી ભર્યો છે, પ્રભુ વચનથી ભર્યો છે, એના જીવનમાં સમસ્યાઓ, આર્થિક તકલીફો, કોઈ પણ જાતની મિસઅન્ડરસ્ટેન્ડિંગ, બીમારીઓ, નિષ્ફળતાઓ, સામાજિક નિંદાનો સામનો કરવાનો હોય, કૌટુંબિક નિંદાનો સામનો કરવાનો હોય, ગમે તેવી થપાટો વાગે, પણ આ વ્યક્તિ હાલતી નથી. કેમ? કારણ કે એના પાયામાં ખડક છે, એના આત્મામાં ઈસુ છે, એના આત્મામાં વચનો છે. અને જ્યાં વચન છે, જ્યાં ખડક છે, એ પાયો કોઈ દિવસ હાલતો નથી. માથી 7 એમાં 26. પણ જે કોઈ મારા વચનો સાંભળે અને તે પ્રમાણે ચાલશે નહીં, તેને હું મૂર્ખ સાથે સરખાવીશ. ઈસુ પોતે કહે છે, વચન સાંભળે અને એના અનુસાર કરે નહીં. વચનમાં કહે છે, તારી જાત જેટલો પડોશીને પ્રેમ કર. પડોશી એટલે તમે જેની સાથે રહો છો એ તમારો પહેલો પડોશી હોઈ શકે છે કે હસબન્ડ, વાઈફ, ભાઈ, બેન, મા, બાપ. કે છે કે તારી જાત જેટલો પ્રેમ કર. આપણે દૂરની વાત અત્યારે જવા દઈએ, આપણું પહેલું કુટુંબ મા, બાપ, ભાઈ, બહેન, અને પછીની વાત કરો તો પતિ પત્ની. આપણે આ વ્યક્તિઓને પ્રેમ કરીએ છીએ?
કેટલી વાર ચર્ચમાં ગયા અને આ સંબંધી બોધ આપણે સાંભળ્યો છે? આપણને શું લાગે છે, આ બાઇબલમાં ખાલી વાંચવાનું ને સાંભળવાનું? ત્યાં ઈસુ આપણને કહે છે કે તમે મને પ્રભુ પ્રભુ શા માટે કરો છો અને હું કહું છું એ કરતા નથી? માથ્થી 7:21, જે કોઈ મને પ્રભુ પ્રભુ કરે છે તે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી. ઈસુનું પોતાનું વાક્ય છે. અહીંયા કહે છે કે જે કોઈ મને પ્રભુ પ્રભુ કરે છે તે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી, પરંતુ જે કોઈ મારા પરમ પિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. ધારદાર કહે છે, હા પ્રભુ. આપણે ઘણી વખતે અમુક દિવસની કલાક, અડધો કલાક પ્રેયર કરીને પછી બહુ ખુશ થઈ જઈએ, આજની મારી પ્રાર્થના મેં કરી લીધી, પણ એના અનુસાર હું જીવન જીવું છું? અહીંયા આગળ કહે છે, અને જે કોઈ મારા વચનો સાંભળશે અને તે પ્રમાણે ચાલશે નહીં તેને હું મૂર્ખ સાથે સરખાવીશ, જેણે રેતી ઉપર ઘર બાંધ્યું. એક છે ખડક પર ઘર બાંધ્યું અને બીજું છે રેતી પર ઘર બાંધ્યું. રેતી પર ઘર બાંધવું એટલે શું? રેતીના લક્ષણને આપણે જોઈએ. રેતી વજનમાં હલકી હોય, વજનમાં હલકી હોય. ખડક એ વજનમાં ભારે હોય. પછી સહેજ હવા આવી તો રેતી ઉડી જાય. હવા આવે, ખડક ઉડે નહીં, જગ્યા ના બદલે. અચ્છા, સહેજ પાણીનો રેલો આવે તો રેતી એની જગ્યા બદલી કાઢે. પાણીના ફોર્સથી રેતી એની જગ્યા બદલી કાઢે, સરકી જાય. પણ જો ખડક હોય અને ત્યાં પાણીનો રેલો આવે તો ખડક ખસે નહીં, એ પાણીએ એનો રસ્તો બદલવો પડે. ઇમેજિન, એક મોટો ખડક છે, પાણીનો રેલો આવે તો પાણીએ જગ્યા બદલવી પડશે, ખડક નહીં ખસે. ઈસુ કાલે, આજે અને સદાકાળ એના એ જ છે. એ ખડક, એ આપણો ઈસુ તો કદાપી હાલે નહીં. જો તમે એના પર ભરોસો રાખ્યો, તમે એનો પાયો નાખ્યો તમારા આત્માની અંદર, એ કદાપી તમને છોડીને નહીં જાય. રેતી પર ઘર બાંધવું એટલે કે માનો કે ઇમેજિન કરો કે આજુબાજુમાં બે પ્લોટ છે. એક પ્લોટ ઉપર આખી રેતી છે, આખી રેતી છે. હવે ત્યાં ઘર બાંધવાનું હોય તો પહેલી નજરે તમને રેતી પર ઘર બાંધવાનું ઈઝી લાગે, જ્યારે ખાડો ખોદીને ખડક પર ઘર બાંધવાનું હોય તો એમાં મહેનત વધારે પડે. કેમ? પહેલા આખો પાયો ખોદો, પછી એની અંદર ઈંટો અને પથરા અને બધું ભરો, તો એમાં મહેનત બી પડે અને એમાં કામ પણ કરવું પડે. જ્યારે એક પ્લોટ પર ખાલી રેતી છે અને એની ઉપર ડાયરેક્ટ ઘર બાંધવાનું હોય, સીધું કન્સ્ટ્રક્શન કરવાનું હોય, it's very easy. સામાજિક પ્રણાલી, દાખલા તરીકે ઘરમાં બાળક જન્મે એટલે કે છે કે એના હાથે પગે કાળા દોરા બાંધવાના. બાળક થોડુંક વધારે રડે તો કે છે કે એને નજર લાગી છે, એની નજર ઉતારો. આ આપણી સામાજિક પ્રણાલીઓ છે. ઘરમાં કોઈ એક વ્યક્તિની 4, 5, 6 વર્ષ બીમારી ચાલે તો પછી દોરા, ધાગા, ભુવા, બાબા બધા પાસે જવાનું. આ છે રેતી પર બાંધેલું ઘર. ગમે ત્યારે કડડભૂષ થઈ જશે. પણ જેણે ઊંડો પાયો ખોદીને ખડક પર ઘર બાંધ્યું છે, એના જીવનમાં બીમારીઓ આવશે, નિષ્ફળતાઓ આવશે, પણ એ વ્યક્તિ કદાપી હાલશે નહીં, કારણ કે પ્રભુ વચન કહે છે, પ્રભુ વચન કહે છે કે મેં તને કિંમત ચૂકવીને ખરીદી લીધી છે કે ખરીદી લીધો છે. અને એ વ્યક્તિ એ વચનમાં સ્થિર રહે છે કે ભલે તકલીફ આવે છે, એટ પ્રેઝન્ટ અનુભવાય છે, પણ એને ખબર છે કે મારા પક્ષે લડનાર મારો પ્રભુ છે, એણે મારું યુદ્ધ ઓલરેડી જીતી લીધું છે. અને ત્યાં એ વ્યક્તિ સ્થિર રહે છે, પ્રભુ વચનમાં સ્થિર રહે છે, ખડકમાં સ્થિર રહે છે, ઈસુમાં સ્થિર રહે છે. ત્યાં સુસવાટા આવશે, પાણી આવશે, રેલ આવશે, પૂર આવશે, પણ એ વ્યક્તિ હાલશે નહીં, એનો આત્મા ડગમગશે નહીં, એનું ઘર કદાપી તૂટી ના પડે. લગ્ન પછી પતિ પત્ની જો એમ નક્કી કરે કે આજથી આપણે અડધો કલાક રોજ સાથે પ્રાર્થના કરવાની, વચનો બોલવાના, એ લગ્નની શરૂઆતમાં એ પતિ પત્નીએ પાયો ખોદવાનું કામ શરૂ કરી દીધું. જેમ જેમ વચનો એમના આત્મામાં ગયા, એ ખડક ગયો, એમ પતિ પત્નીના સંબંધો, પતિ પત્નીનું સ્વાસ્થ્ય, આર્થિક સદ્ધરતા એ મજબૂત બને છે.
પછી બહારની ત્રીજી વ્યક્તિ આ કપલને હેરાન કરવાનો પ્રયત્ન કરે, પણ એ લોકો હલવાના નથી, કારણ કે એ લોકો ખડકમાં સ્થિર છે. પણ જે માણસ મારી વાત સાંભળે છે પણ તે પ્રમાણે કરતો નથી, તે પાયા વગર જમીન ઉપર જ ઘર બાંધનાર માણસ જેવો છે. પાયો જ નથી ખોદ્યો, સીધું ઘર બનાવી દીધું. વચન વગર જીવન શરૂ કરી દીધું, વચન વગર લગ્ન જીવન શરૂ કરી દીધું, અને એ બહુ જલ્દી પડી જાય છે. નદીના પાણી ઘર સાથે અથડાયા કે તરત જ ઘર કડડભૂસ કરતું તૂટી પડ્યું. કે આપણે જો સ્ટ્રોંગ બિલ્ડિંગ બનાવવી છે, મજબૂત બનાવવી છે, તો એના માટે આપણે ઊંડો પાયો ખોદવાનો છે અને પ્રભુ વચન આપણા આત્મામાં નાખવાના છે. સ્ત્રોત્ર સંહિતા 91. તમે કોઈ વ્યક્તિને વાત કરતી વખતે એવું સાંભળ્યું છે કે આ તો અમારી લાઈફસ્ટાઈલ છે, રોજ વોક કરવો આ અમારી લાઈફસ્ટાઈલ છે, અથવા બ્રાન્ડેડ કપડાં પહેરવા એ તો અમારી લાઈફસ્ટાઈલ છે, આવું સાંભળ્યું છે કહેતા કોઈ? તો જેણે પોતાની ઇમારતને મજબૂત બનાવી હોય ને, એણે આ સામ્સ 91 લાઈફસ્ટાઈલ તરીકે લઈ લેવાનું. દિવસમાં રોજ એકવાર આ સ્ત્રોત્ર સંહિતા 91 બોલો. એમાં ત્રીજું વચન શું કે છે? ભયકારી જોખમમાંથી એ તમારો બચાવ કરશે. જે આફત તમારો જીવ લેવા માટે આવી હશે એમાંથી પ્રભુ તમને બચાવશે. પછી સાતમા વચનમાં કહે છે કે હજારો લોકો ઢળી પડતા હોય, લાખો લોકો મરી જતા હોય, પણ તમે બચી જશો. કોરોનાના સમયમાં પેલા ઝાડ પરથી પાંદડા પડે ને એમ પાટ પાટ લોકો મરતા હતા. અહીંયા કહે છે કે હજારો ને લાખો ઢળશે ને પણ તમારો વાળ વાંકો નહીં થાય. પછી અહીંયા કહે છે કે જ્યાં જ્યાં તું પગલા પાડે ત્યાં લેવા તુજ સંભાળ, તારી પાસે પ્રભુજી તો નિજ દૂતો મોકલનાર. જ્યારે તમે આ કન્ફેસ કરો છો, આ રોક તમે તમારા જીવનમાં પસંદ કરો છો, ત્યારે આ બધી બાબતો તમારી લાઈફમાં એક્ટિવેટ થાય છે. સો સામ્સ 91 એ તમારી આજથી લાઈફસ્ટાઈલ બનાવી દો. ખડક પર ઘર બાંધો. તોફાનો આવવાના. ઈસુ શું કહે છે કે પૃથ્વી પર છો તો આ બધી બાબતો તો બનવાની છે, પણ ઈસુએ વચનમાં કીધું છે કે આ બધા ઉપર મેં વિજય મેળવ્યો છે. જ્યારે તમે આ તમારા મુખેથી બોલો છો ત્યારે આ એક એક વચનને પ્રભુએ કામ આપ્યું છે.
જ્યારે તમે એમ કહો છો કે ભયકારી જોખમમાંથી પ્રભુ કરશે બચાવ મારો, જ્યારે તમે આ બોલો છો ત્યારે આ વચનને પ્રભુએ કામ આપ્યું છે તમને એ ભયમાંથી બચાવી રાખવા માટે. આપણું બોલવું એ બહુ જરૂરી છે. પ્રભુનું વચન એ બે ધારી તલવાર છે, ડબલ એજેડ સ્વોર્ડ છે. એકવાર પ્રભુએ આ કીધું છે, હવે જ્યારે તમે બોલો છો ત્યારે તમારા જીવનમાં આ બધું જ પરિણામ આવે છે. સો આજથી વધારે મને ખબર નથી કેટલા વચનો તમે, કેટલા ખડક, કેટલો પાયો, પણ એટલીસ્ટ સામ્સ 91 અને શક્ય બને તો 23, સ્ત્રોત્ર સંહિતા 23, પ્રભુ મારો ગોવાળ છે જાતે, આ બે તમે તમારી લાઈફસ્ટાઈલ બનાવી દો. રોજ આ પાયો મજબૂત કરો તમારો. You will be strong enough કે તોફાનો આવશે તોય તમે અડગ ઊભા રહેશો, કારણ કે તમે ખડક પર ઘર બાંધ્યું છે, વચન પર ઘર બાંધ્યું છે.